Kutch જિલ્લો કે જ્યાં બાળકોનું ભવિષ્ય રામ ભરોસે હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. Kutch જિલ્લામાં પ્રાથમિક શાળામાં ભણતા બાળકોના ભવિષ્ય ઉપર સંકટ ઘેરાયું. કારણ છે પહેલેથી જ શિક્ષકોની ઘટ અને એવામાં હવે શિક્ષકોની જિલ્લા ફેરબદલી થતા કટોકટીભરી સ્થિતિ સર્જાઈ. કચ્છની સરકારી શાળાઓમાં નવ હજાર ચારસો નવ્વાણું મહેકમ સામે માત્ર સાત હજાર ત્રણસો બાણું શિક્ષકો છે, એટલે કે બે હજાર એકસો સાત શિક્ષકોની પહેલેથી જ ઘટ છે. એવામાં હવે સત્તરસોથી વધુ શિક્ષકોની જિલ્લા ફેરબદલી થતા ચાર હજારથી વધુ શિક્ષકોની ઘટ ઊભી થઈ. ગત વર્ષે Kutch જિલ્લામાંથી ત્રણ હજાર ચારસો શિક્ષકો જિલ્લા ફેરબદલી કરી પોતાના વતન પહોંચ્યા હતા. સોળસો નવા શિક્ષકોને કચ્છમાં મૂકવામાં આવશે, જે હજુ આવ્યા નથી. માત્ર પચીસ જ શિક્ષક આવ્યા છે. આ સ્થિતિ પરથી સ્પષ્ટ થાય છે કે સાંસદ, છ એ છ ધારાસભ્યો, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના પ્રમુખોનું ઉચ્ચ કક્ષાએ કંઈ ઉપજતું નથી. ખુદ Kutch જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજાનું કહેવું છે કે પાંત્રીસ વર્ષથી કચ્છમાં આ સ્થિતિ છે. કુલ મળીને કચ્છની પ્રાથમિક શાળાઓમાં વિદ્યાર્થીઓનું શિક્ષણ રામ ભરોસે છે.
એટલે અત્યારે હાલ જે ટોટલ ઘટ આપણે જૂની અને નવી સંભવિત ઘટ કે જે નવી ભરતી પછી એ લોકો છૂટા થશે તો ચાર હજાર સમથિંગની જે ઘટ છે એ આપણે એ રીતના Kutch સમગ્ર Kutch જિલ્લાને અત્યારે હાલ શિક્ષક ભાઈ બહેનોની એટલી ઘટ છે.
શિક્ષણ મંત્રીને ફોન દ્વારા સૂચનામાં આપવામાં આવી કે કચ્છનો જે આ પ્રશ્ન શિક્ષણનો ઘટનો છે એ તાત્કાલિક પૂર્ણ કરવામાં આવે અને અમને ખાતરી આપવામાં આવી છે કે ટૂંક જ સમયમાં કચ્છનો શિક્ષણનો પ્રશ્ન હલ થઈ શકે એવો મને પણ વિશ્વાસ છે.
આ વર્ષે વર્ષની હું આપને વાત કરું તો લગભગ તેરસો ચોસઠ એક અને લગભગ ચારસોની આજુબાજુ બીજા, બે મળીને સત્તરસો શિક્ષકો એક સામટા Kutch જિલ્લાની બહાર બદલી ગયા છે. આવી પરિસ્થિતિ અને સામે આવવાળાની સંખ્યા સોની પણ અંદર પચીસ ત્રીસ માત્ર એટલી જ છે. આવી પરિસ્થિતિમાં કચ્છમાં કઈ રીતે બાળકો ભણશે?
તો Kutch જિલ્લોની વાત કરીએ તો Kutch જિલ્લામાં મોટાભાગના એંસી ટકા લોકો છે એ બહારના વતનના જિલ્લાના શિક્ષકોની ભરતી ત્યાં કરવામાં આવતી હોય છે. એ શિક્ષકો એના સમયાંતરે જિલ્લાની અંદર જવા માટે અરજી કરી અને એની ઓનલાઈન હાલ અત્યારે જોઈએ કે ત્રેવીસની અંદર સેટઅપ ન હોય એવા છૂટા ના થયા હોય એવા શિક્ષકો સમગ્ર રાજ્યમાં છે. અને અત્યારે ચોવીસની બદલીના કેમ્પો જે થયા, સરકારે એક બદલીના નિયમોમાં છૂટા થવાની એક કાર્ય પદ્ધતિ બનાવેલી છે. સરકારની અંદર મંત્રીઓશ્રીઓ અને અધિકારીઓને સાથે રાખી અને એ ઠરાવ બહાર પાડવામાં આવ્યો છે.